હા તો મારા વાલા સબસ્ક્રાઈબર, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. કેમ છે તમને બધાને? આજે મિત્રો સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો અને થોડોક વધારે ટાઈમ હતો, તો પછી વહેલા બસ સ્ટેન્ડ આવી ગયો. અને આજે મેં મારા મિત્રને કીધું, આજ તું મને વચાય, કારણ કે આજે અંગ્રેજીનું પેપર છે યાર. આ હું છે મિત્રો, કમેન્ટ કરીને કહો તો. થોડાક આગળ ગયા તો મારો દોસ્તારે મને મળી ગયો. કેમ જવાય, ગુડ મોર્નિંગ. પછી મિત્રો બસમાં ઠરી રહ્યા હતા, ફટાફટ બસ સ્ટેન્ડની બહાર આવીને ઘડીક વાર તડકો શેક્યો, થોડાક ટાઢાથી ગરમ થયા.
ભાઈ સાહેબ, મિત્રો, મારે હારે થઈ ગયો છે સ્કેમ. આવી છે લાઇટ નથી ને મેં રસીદ હોલ ટિકિટ ડાઉનલોડ કરી નથી. હવે મારે કેમ અંદર પેપર દેવા જવું?
હા તો મિત્રો, તમારો ભાઈ થોડોક ટેન્શનમાં હતો, પણ પછી દોસ્તારને ફોન કર્યો, ગાડીની કિક મારી નીકળી ગયા પ્રિન્ટર ગોતવા. જેવું પ્રિન્ટર મળી ગયું, હોલ ટિકિટ ડાઉનલોડ કરીને સીટ નંબર ગોતીને બેસી ગયો પેપર દેવા. મિત્રો, તમે બધા કમેન્ટમાં ઓલ the best લખી દેજો, આ વખતે તમારો ભાઈ પાસ થઈ જ જવો જોઈએ. પછી મિત્રો બહાર કર્યો નાસ્તો અને હું ઘરનો જ નાસ્તો ખાઉં છું ને ખહુરિયા જો પડીકા ખાય છે. નાસ્તો પાણી કરીને બધા કામકાજ પૂરા કરીને પછી નીકળી ગયો બસમાં, કારણ કે જાઉં છું ઘેરે. અને ગાડીની કિક મારી નીકળી ગયો ઘર બાજુ. ઘરે આવીને સૌથી પહેલાં મેં શું કામ કર્યું? લીંબુ શરબત બનાવ્યું. મિત્રો, આપણા પગ ઘરમાં ટકતા નથી, વીની નોટે નીકળી ગયો થોડીક વસ્તુ લેવા.